ફાઇનલી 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 મિત્રો જામી ગયો છે. જો જો કાળું આમ કાંઈ દેખાતું નથી હોય કે સવારનો મિત્રો ગુડ મોર્નિંગ છે. બાકી તમને અત્યારે ગુડ મોર્નિંગ થઈ જાય, કેમ કે સવારનો જ પોર છે. બાકી જોઈ દો તો ધુમ્મસ ધુમ્મસ રેખો જ લાગે આમ. જોઈ દો મિત્રો, કાંઈ સાટા ચાલુ થઈ ગયા છે. આદમી ગયો એમ લાગે છે, એવો કાંક આવો નજારો થઈ ગયો છે, પણ કાંઈ દેખાતું ના મિત્રો, એવો અંધાર પૂર જામી ગયો છે અને આખું જ્યાં લાગત આમ જો કાંઈ નહીં, ઠેઠ સુધી લાગે ઘટે ને મિત્રો. પવન પવન જોઈ દો ફૂલ છે ને, વાવાઝોડું તમે મસલ ગયા ઘણા જોવો તમે ગામડાનું આમ કાકા ઝાડવાજી જોઈ દો. ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં આવી છો ને? મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે મિત્રો આપણે એને ઘરે છીએ અને આજે છે મિત્રો કાંઈક રજા છે એમાં. તો આજનો મિત્રો તમને અત્યારે અંધાર ફૂલ જામી ગયો છે. તો આજનો અંધાર હજી મિત્રો કેવી રીતનો વરસાદની વાવે તમને આગળ દેખાડીશ, વ્લોગમાં બનાવી રહેજો. અને નામ તો તમને મિત્રો ખબર પડી જ ગઈ છે, તો એ મિત્રો તમે આગળ આગળ બનાવી રહેજો, કેવી રીતનો નજારો છે, હું ગામડાનો કેવી રીતનું છે બતાવું તમને આગળ દેખાડીશ. તો અને ચેનલ પર મિત્રો પહેલે ફેલાવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો અત્યારે મિત્રો ફૂલ છાંટા જો ચાલુ થઈ ગયા છે તો અને અંતર ફૂલ જામી ગયો છે. તો આગળ મિત્રો અત્યારે અગાશીમાં મિત્રો તમને છે ને લઈને ઉપર મિત્રો મસ્ત મજા જાઉં અને કેવી રીતનો નજારો એવું બધું છે એ દેખાડું. તો ચાલો અગાશીમાં જઈએ આપણે. ફાઇનલી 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 મિત્રો અગાશીમાં જઈએ છે. હું વાત એવી ખબર છે તમને? તો ચાલો આજે હું તમને દેખાડું અને પાછળનો જો કાંઈક નજારો તમે જુઓ, તમે પાછળનો. આ હે મિત્રો, આવો કાંઈક નજારો ગામડાનો. આમ જુઓ તમે, જોઈ દો પક્ષી કેમ જાય, જુઓ આમ જુઓ, આખું અંધાર જામી ગયું છે. જુઓ જુઓ પક્ષી દોડ, મસ્ત મજાનો કાંઈક નજારો છે પક્ષીનો. અને અંધાર જોઈ દો. હા, તો આખું ગામ મિત્રો, ગામ કેવું દેખ થઈ ગયું જુઓ તમે, આવું કાળું ઘુમ્મર. જો ઝૂમ કરીને દેખાડો તો આમ આખું દીધો એ રીતનો કાંઈક નજારો છે બધો. જોવો તમે, એ વરસાદ નથી પડતો, બાકી અંધાર જામી ગયો છે એવી રીતનો. તમે જો ભરતી તો ફૂલ અત્યારે આપણે એના અગાસીમાં છીએ, મસ્ત મજાનો. જો વરસાદ આવશે તો વ્લોગમાં આગળ આગળ બનાવી કેવો વરસાદ ગામડાનો રહેશે એ દેખાડીશ. તો પાછા અત્યારે અંદાજ આવી ગયો છે, બાકી એ છાંટા નથી પડતા અને પવન જોતો છે જો, એટલે વાદળ ભાગવાની તૈયારીમાં છે. આમ ભાગે જેમ બને, કેમ કે પવન છે ને એટલે. તો જોયું કેવો વરસાદ આવે એ. તો ચાલો વ્લોગમાં બનાવી રહેજો. અત્યારે ફૂલ આમ આખું મસ્ત મજા કાળું આમ કાંઈ દેખાતું નથી હોય કે સવારનો મિત્રો ગુડ મોર્નિંગ છે. બાકી તમને અત્યારે ગુડ મોર્નિંગ થઈ જાય, કેમ કે સવારનો જ પોર છે. બાકી જોઈ દો તો ધુમ્મસ ધુમ્મસ રેખો જ લાગે આમ. જોઈ દો મિત્રો, કાંઈ ઘટે. હા હા, આવો ગામડાનો કાંઈક નજારો છે, જોવો તમે અત્યારનો. મિત્રો આપણે મોર પક્ષીના એટલે કે પક્ષીઓનો અવાજ પણ આવે છે, મસ્ત મજાનો મીઠો મીઠો. તો સાંભળો.
જોઈ તો કેવો સૂનું સમ લાગે એને મને કાંઈ ઘટે. જો કેવો અવાજ આવે, મસ્ત ને ઉમર એકલો કાળો ઉમર થઈ ગયું છે. બાકી જો તમે વરસાદ આવે તો તમને ફૂલ, કેમ કે પવન છે એટલે બહુ હે ને વરસાદ લગભગ આવવાની શક્યતા નથી. અને અત્યારે પવન જો પાછો જોઈ દો મિત્રો, પવન પણ ચાલુ થઈ ગયો છે. આગળ આગળ જોયા રહેજો શું થાય એ જોવાનું. જોઈ દો મિત્રો, જો મિત્રો આવો કાંઈક નજારો છે. ઓહો જો મિત્રો, પવન તો પવન કેવા, બાકી વરસાદ એ વરસાદ જ. ધુમ્મસ ઉડે આમ જોઈ દો મિત્રો, આખા ઝાડવા બાળવા. જો મિત્રો, આ બધું જોવો તમે. અત્યારે હે ને ફૂલ પવન છે અને અત્યારે આકાશમાં હો મિત્રો. પણ ખાસ મિત્રો વાત કરું ને તો આપણે ઝાડવા જોઈ દો કે ફૂલ પવન છે, કેમ કે વાદળ મિત્રો ઉપર છે ને કાળું ધુમ્મસ થઈ ગયેલું છે. અને અત્યારનો વરસાદ નથી, પણ ઉપર આખું વાદળ જો કાળું ઉંબર જામી ગયું છે જો તમે. અને આંખમાં મિત્રો આમ કણા પડવા મીરા છે, કેમ કે વરસાદ એવો આવવાનો છે, આવે છે લગભગ, પણ હજી બહુ શક્યતા નથી, કેમ કે અંધાર બહુ જમી ગયેલો છે. અને આ બધું છે ને કાળું ઉંબર વાદળ જો અંજવાળું થઈ ગયેલું છે, તો જમી ગયેલું. અને ઝાડવા પણ આખા જોઈ દો કેમ ઝૂક મેક છે અને કેવી રીતનું ઝાડવા બાડવા બધું હોય છે. અને અત્યારે આપણો પવન ને એવું આખા ઝાડવા જોઈ દો ડિસ્કો કરી રહ્યા છે તમે જુઓ. અત્યારે મિત્રો હજી બહુ વરસાદ આવતો ના, પવન ફૂલ છે. અને આંબાલાલની આગાહી 30 તારીખ સુધીમાં કેવો વરસાદ આવે તમને આગળ આગળ દેખાડીશ. તો 30 તારીખ સુધીમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો વ્લોગ આવી છે, જોવાનું ભૂલતા નહીં છે. તો ચેનલને પાછા સબસ્ક્રાઈબ કરતા રહેજો. અત્યારે મિત્રો પવન તો પવન આમ મિત્રો કાંઈ ઘટે નહીં એવો પવન છે ફૂલ, કેમ કે અત્યારે તાજા સમાચાર કહેવાય ને તો તાજામાં તાજા સમાચાર. અત્યારે ગામડામાં વરસાદ મિત્રો સાટા ચાલુ થઈ ગયા છે. હજુ જોવાનું છે ફૂલ વરસાદ આવશે તો આપણે હેઠે જવું પડશે, કેમ કે ફોન પડી જશે. અત્યારે સાટા ચાલુ થઈ ગયા છે જેવા તેવા અને ફૂલ પવન છે મસ્ત ઝાડવા વાળા આખા તમે જોઈ શકો છો કેવો પવન ને એવું છે, અંધાર કેવો છે એ જાય અત્યારનો તો જોઈ દો. અને હવે સાંટા પણ ચાલુ થઈ ગયા છે ધીમા ધીમા મિત્રો, ફૂલ વધતા જાય છે સાંટા, કેમ કે આખું વાદળું જોઈ દો મિત્રો, કાળું ઉંમર થઈ ગયું છે. જો કાંઈ ઘટે ને એમ આખું જોઈ દો સારે મિત્રો, આખું વાદળ મિત્રો કાંઈ કાંઈ દેખાતું જ ના, કાળું ઉંમર જ તે લાગત ફરતે જોઈ દો. આને કહેવાય મિત્રો ગામડાનો કાંઈક આવો નજારો. તો તમારી બાજુ કેવી રીતનો વરસાદ એવું છે, આંબાલાલની આગાહી કેવી છે એ ખાસ કોમેન્ટ કરી દેજો. અમારા મિત્રો ભાવનગરમાં, ભાવનગર જિલ્લાના મિત્રો હાથવ ગામમાં આવી રીતનો કાંઈક વરસાદ છે. જો અત્યારે કેવું કાળું ભમર મિત્રો જામી ગયું છે. બાકી જુઓ તમે.
અત્યારે મિત્રો અંધારો થઈ ગયો આમ લાગે ને કે, તો મિત્રો અત્યારે છે ને અંધારો જામી ગયો, એટલે કે અંધારો એટલે કે રાત પડવા આવી છે. અને સાંજે મિત્રો દી આથમી ગયો એમ લાગે છે, એવો કાંક આવો નજારો થઈ ગયો છે. પણ હજી તો અત્યારે મિત્રો ગુડ મોર્નિંગ થયું છે, પણ તોય લાગે છે ને કે ના દી આથમી ગયો. દી જ નથી હાથમાં મિત્રો, હજી તો ગુડ મોર્નિંગ થયું છે. પણ આ તો કાંક આવો નજારો છે. આંબાલાલની આગાહીને પ્રમાણે મિત્રો છાંટા શરૂ થઈ ગયા છે ફૂલ. ચાલો ફોન બહુ લઈ પહેલાં આપણે મિત્રો હેઠે હેઠેથી કાંઈક નજારો દેખાડીશ. જો વરસાદ આવશે તો અત્યારે મિત્રો અગાસીમાં છે, અગાસીમાંથી કાંઈક છાંટાને એવું ફૂલ આવે છે, છાંટા શરૂ થઈ જાય આવું કાંઈક અગાસીમાં. અને અત્યારે જામી ગયું છે મિત્રો કાળું ભમર અંધાર, અને અંધાર છે અને ફૂલ પવન પણ છે. તો આખો ઝાડવા બાડવા કેવો નજારો આમ તમે જો કેટલો ગાજર છે આમ જો કાંઈ દેખાતું ના મિત્રો, એવો અંધાર ફૂલ જામી ગયો છે. અને આખું ઝાડ લાગટ આમ જો કાંઈ નહીં, ઠેઠ સુધી લાગટ જોઈ તો. કાંઈ ઘટે મિત્રો, આમ ધુમ્મસ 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 એવું થઈ ગયું છે. તો ચાલો બ્લોગમાં બના લેજો. હું વરસાદ આવશે આજનો મિત્રો રજા છે ને અમારી, એટલે કાંઈક વિડીયો આપણે બ્લોગ બનાવીને તમને દેખાડશું. બાકી રજા ન હોય તો આપણે કામી હોય એટલે બહુ ન દેખાડી શકે. પણ જેમ બને એમ મિત્રો તમને હું દેખાડવાનો પ્રયત્ન કરીશ. બધા સારા સારા બ્લોગ બનાવીશ. પણ તમારા ભાઈને મિત્રો સપોર્ટ કરતા રહેજો. ના ભાઈ સમજીને એક નાનાથી મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તમને બધા નાના નાના બધા સારા સારા વ્લોગ દેખાડીશ, અમારા ગામડાનો કાંઈક નજારો દેખાડીશ, અમારા ગામડાના મિત્રો નાના નાના મોટા મોટા ઇતિહાસો દેખાડીશ. તો વ્લોગમાં બના રહેજો. અને નવી ચેનલ પર મિત્રો પહેલી પહેલા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવો કાંઈક નજારો છે અને આગળ આગળ બના રહેજો, આગળ કેવો નજારો દેખાડીશ. બાકી અત્યારે તો ફૂલ જામી ગયું છે ને વાદળા આખું બધું છે ને અંધામ જોયો કાંઈ ઘટે નહીં મિત્રો. પવન પવન જોઈ દો ફૂલ છે ને આખા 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 આપણે ભાગવા મળ્યું એવો પવન એવો છે અત્યારે. જો આમ ઝાડવા કેમ આમ તમે જુઓ તો આનકા હવે છે ને મિત્રો થોડુંક ખુલ્લું થયું છે, કેમ કે અંધાર બધો છે ને ભાવનગર બાજુ વહી ગયો. આમ ભાવનગર બાજુ ન કહેવાય, બાકી આમ હે ને આપણે મુધિયાર બાજુ ને એ બાજુ નાની છોકરી બાજુ ઇનકા વહી ગયો છે અંધાર ભાવનગરના બાજુ. અત્યારે આપણે તો ઇનકા ખુલ્લું થવા મળ્યું છે. જો તમે અત્યારે ઓછું ખુલ્લું થઈ ગયું છે. જેમ ખુલ્લું થયું ને એમ મિત્રો છે ને ફૂલ પવન જમી ગયો, ફૂલ પવન પવન આવે છે ને છાંટા પણ શરૂ છે. હજી ફાસ્ટ નથી, ફાસ્ટ આવી છે એટલે ધીમા ધીમા આપણે નીચે બેસા હું. તો અત્યારનો ઝાડવા જોવો તમે આખો વાવાઝોડા સાથે વરસાદ અને વરસાદ સાથે છાંટા, છાંટા સાથે અંધાર, એવી રીતનો કાંઈક નજારો છે. હવે થોડોક થોડો ખુલ્લો થયો છે અને તમને કાંઈક હરખો દેખાતું છે, કેમ કે અંધારામાં અત્યારે ગુડ મોર્નિંગ થવાને બદલે દી આથમી જેવું લાગે છે. બાકી ઝાડવા બાડવા કેવો આમ પવન છે, વાવાઝોડું તમે મસલ ગયા ગણાય. જુઓ તમે ગામડાનું આમ કાંક આમ ઝાડવા જી જોઈ દો આખું ઉપર જોવો તમે આમ આ અંધાર આખો જામી ગયો બધો. જોવો આનકામ તો મિત્રો બધો અંધાર વહી ગયો છે. હવે આનકામ આપણે છે ને થોડુંક ખુલ્લું થઈ ગયું છે અને હજી આનકામથી આપણે આવે છે. આનકામ આપણે ગામડામાં પેલો અંધાર હતો એ જો તમને ટાવર દેખાતો છે.
તો મિત્રો, આ ટાવરની ઉપર મિત્રો કેવો અંધાર હતો તમને તો અહીંયા ટાવર છે ને, એ ટાવર છે, ટાવર પણ હરખો તમને દેખાતો નહીં, એવો કાંઈક અંધાર હતો બધો. અત્યારે આવો કાંઈક ગામડાનો કાંઈક નજારો છે અને હવે ઝાડવા બાળવા તો સુકુડી કેવો બધું વાડીનો આવો કાંઈક નજારો છે ને એમાં જોવો તમે ઝાડવા. હવે મિત્રો, હવે ખુલ્લું થઈને વાદળા બધા વહી ગયા ને હવે વરસાદ આવ્યો. હવે હેઠે જવું પડશે, કેમ કે હવે ફૂલ છાંટા આપવા માંડ્યા છે. તો ચાલો હવે મિત્રો હેઠે વહી દેવી, કેમ કે હવે છાંટા બહુ આપવા માંડ્યા છે. વાદળા વહી ગયા ને વરસાદ આવ્યો એવું થયું છે. મિત્રો છે ને આપણે વાડીની હેઠે મિત્રો ઓલું કાઢેલું હોય ને એ ના ઊભા છે, કેમ કે વરસાદ બહુ છે એટલે છાંટા. અને ખાસ વાત કરું ને તો મિત્રો છે ને વાદળા બધા વહી ગયા પછી વરસાદ આવ્યો એવું થયું છે. અત્યાર સુધી અંધાર કેવો જામી ગયો હોય એમાં મિત્રો એક પણ વરસાદના છાંટા બહુ ન પડતા, સીધો પવન ફૂલ હતો એટલે બધું વહી ગયું. પણ હવે મિત્રો થોડો પવન ઓછો પડ્યો ત્યાં વાદળા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. આગળ આગળ બનાવી જો કેવો વરસાદ એવું છે તમને આગળ દેખાડીશ. તો સબસ્ક્રાઈબ કરતા આવજો. ચાલો કે મિત્રો છે ને આપણા પાછા અગાસીમાંથી મિત્રો હેઠે આવ્યા છીએ અને ખાસ મિત્રો તો તમને થોડો અંધારા રેખું દેખાતું છે. અત્યારે છે ને આપણે ગુડ મોર્નિંગ જ થયેલું છે. તો અત્યારે તો કાંઈક આવો નજારો છે ગામડાનો, કેમ કે ગામડાનો વાડીનો. તો અત્યારે વાગ્યા છે ને મિત્રો 8:20 થઈ, 8 સવારના. તો સવારમાં ગુડ મોર્નિંગ થયું છે અને 8:20 તો એથી મિત્રો હજી કાંઈક સુરત બુરત આવી રીતનું અંજવાળું નથી. જો આવો હજી બધો અંધાર છે અને વરસાદ ફૂલ છે ને એટલે તો આપણે બળતણ ઢાંકી દીધેલા છે. તો તમે બળતણ કાગળિયાથી જોઈ દો, કેમ કે વરસાદ બહુ પલળી જાય ને એટલે છે ને આપણે બળતણ બળતણ બધા ઢાંકી દીધેલા છે. તો તમે આખો કેમ કે ફૂલ વરસાદ ને એવું બધું હતું ને એટલે તો વાવાઝોડાને કારણે બધું છે ને મિત્રો ફૂલ પવન ને એવું બધું જોશમાં હતું. અને ત્યાં આપણે ઝાડવા બાળવા બધું હલે છે. તો તમે તો કેવો કાંક છે ને બધો આગળ નજારો છે તમને દેખાય. એટલે ફૂલ પવન ને પવન ને એવું બધું હતું ને એટલે મિત્રો તમને બહુ અકમ જોઈ દો. અને એ રીતે ફૂલ પવન ને એવું મિત્રો, ફૂલ પવન એવું બધું છે ને ચાલુ છે. બાકી કેવું ગાજે છે બધું જોવો તમે. આવો ગામડા મિત્રો કાંક નજારો હોય છે ને જો આવો, જો આવો રસ્તો છે કાસો. મિત્રો અત્યારે છે ને હવે તો અત્યારે વાગી ગયા છે 10:30 જેવું થઈ ગયું છે અને વરસાદ તો ન આવ્યો પણ ફૂલ પવન હતો અને વાદળ મિત્રો કેટલો બધો અંધાર તમને દેખાડ્યો છે, કેટલો બધો અંધાર કેટલો જામી ગયેલો હતો પણ વરસાદ ન આવ્યો. અને જ્યારે વાદળા વહી ગયા પછી ઘડીક મિત્રો થોડાક છાંટા પીડા થયા તો એવું બધું હતું. અને અત્યારનું તાજા મિત્રો લાય તમને વરસાદ ન કહેવાય પણ ફૂલ મિત્રો અંધાર હતો અને જામી ગયેલું ફૂલ હતું. તો અત્યારે આપણે છે ને પાછા બધા વાડી વહી આવ્યા છીએ ને અત્યારે મિત્રો અગાસીમાં તમને મિત્રો બધું દેખાડ્યું હતું. તો ચાલો આ બ્લોગને મિત્રો આપણે અહીંયા એન્ડ કરવી છે. તો કેવી રીતનો પવન ને બધું હતું દેખાડ્યું છે. તો અમારી નવી ચેનલ પર મિત્રો, એટલે આપણી નવી ચેનલ છે, જૂની ચેનલ પર મિત્રો શોર્ટ વિડીયો આવે છે એમાં મિત્રો પહેલાં મૂકતા પણ થોડા કારણોસરથી મિત્રો વિડીયો બંધ થઈ ગયા હતા. યુટ્યુબ ચેનલવાળાએ મિત્રો યુટ્યુબ ચેનલ મિત્રો બંધ કરી દીધી, એટલે આપણે નવી ચેનલ બનાવી છે. તો આ નવી ચેનલ પર મિત્રો હવે ડેલી નવા વ્લોગ જોવા મળશે. તો આ ચેનલને મિત્રો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને અમારી આ યુટ્યુબ ચેનલ પર Chirag Jethava vlog ઉપર મળશે. તો ચાલો આ બ્લોગને આપણે એન્ડ કરીએ છીએ. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળવે મિત્રો. ત્યાં સુધી મિત્રો બાય બાય. પણ હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.